મોર્નિંગ ગાઈસ, આપણે આવી ગઈ છે div.
હોટલમાંથી ચેકિંગ કરી લીધું છે.
તમારી ચેકિંગ કરીને હવે જાય છે સીધા બીચ ઉપર ફરવા માટે. તો બને રહેજો વિડીયોમાં. ચેનલ બનાવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરવાનું ના ભૂલતા.
અમારી ટ્રીપનો આજે ત્રીજો દિવસ છે.
આજે ત્રીજો દિવસ. ચોકલેટ્સ છે ને મળે જો ખાવા.
બી હે ભાઈ,
પહેલાં આવ્યા તો થોડો નાસ્તો કરી લઈએ, વહેલા વહેલા કશું ખાધું નહીં. પછી મળીએ છે તમને નાસી રોટલાવાળા. જોઈ શકો છો ફર્સ્ટ ક્લાસ Div Ni Moj. આપણે લઈ લઈએ છે નવા કપડાં ફર્સ્ટ ક્લાસ. કોમેન્ટમાં કરજો કેવા છે.
કેવા છે?
જોઈ શકો div ઉપર મળે છે સીધા ત્યાં જઈને.
રેન્જ ઉપર.
ગાઈસ, રિક્ષા મળી ગઈ છે, જાય સીધા બીચ ઉપર. મોજ. અચ્છા, બાકી નહીં રાખ્યું.
अभी हम आए हैं नागवा बीच। आप देख सकते हो सर फोटो शूट करवा रहे हैं,
વાવ, ક્યાં પીરે thank you.
तो भाई फोटो शूट कर रहे हैं।
हाँ, ऐसे बने रहो हमारे साथ.
ચાલુ કે
चालू किया है.
ये देखिए
ચાલુ કરી? હા, ચાલુ કરી. કેબલ હે, સી સી કેબલ હે આપકે પાસ?
सब चालू है।
અરે ચાલ ગાઈસ, આપણે આવી ગયા છે div beach ઉપર और આપણે કેમેરામાં ફોટા પડી રહ્યા છે. ભાઈ भैया भी हमारा कैमरा क्लिक कर रहे हैं, देख सकते हो. मिलते हैं. તો ગાઈસ, આપણે આવી ગયા છે div beach ઉપર.
આવી નથી ગયા ગાઈસ, હવે જવાનો ટાઈમ થઈ ગયો.
અમે સવારના આવેલા હતા, આખો દિવસ નાહ્યા છીએ, બહુ મજા કરી છે. તમે પણ આવો એકવાર, મજા આવશે. જોઈ શકો છો પાછળનું વાતાવરણ, beach Div, Div beach nice. આયો આયો આયો, લે લે, વાવ, યે યે યે.
કપલ શૂટ ચાલુ રહ્યું છે અહીંયા. એન્ડ ગાઈઝ, હવે અમે જઈ રહ્યા છીએ નેક્સ્ટ ડેસ્ટિનેશન ઉપર. બને રહેજો વિડીયોમાં. જોઈ શકો છો div beach, અલગ અલગ પ્રકારની ઘણી બધી રાઈડો છે, તો તમે પણ આવો તો કરો અને મોજ કરો. આ જોજો, આની આ જ વસ્તુ શિવરાજપુર બીચ પર મળે છે સસ્તામાં, ત્યાં આના પાંચસો રૂપિયા છે. આ ગયા
તમારે બીચ જોઈ કરો તો આવો div beach ઉપર,
પણ રાઇડ્સ કરવી તો ક્યાં જવાનું?
શિવરાજપુરા બીચ ઉપર.
ઓનલી શિવરાજપુર બીચ જવાના. અહીંયા રાઇડ્સ ના કરતા, બહુ મોંઘી છે. હવે અમે અહીંયાથી નીકળી જઈશું. આખા દિવસથી પૂરો થાક લાગ્યો છે, રૂમમાં જઈને આરામ કરશું, સવારે નીકળશું મસ્ત.
આખો દિવસ ખાલી નાયા જ છો બીચ ઉપર, ખાવા બી નથી ખાધું એટલા બધા નાયા પર.
નાસ્તાની અહીંયા કોઈ કમી નથી, તમારે જે ખાવું એ મળી જાય. બિંદાસથી આવો, સીધા આપણે પાલનપુરથી સીધા બે જો સીધા દીવ માટે. બહુ મોજ છે.
Div તો Div હે, બાકી દમણ બી તો હે.
<laughs> એ આવશે, મળીએ થોડી વાર રહીને. બહુ ચાલવાનું યાર. હા ને,
પછી આપણે તાની રિક્ષામાં
આપણે મળી ડાયરેક્ટ હવે સીધી રિક્ષામાં.
તમે તો કદી રિક્ષા જોઈ નહીં હોય.
આપને તો કભી રિક્ષા દેખી નહીં હોગી. હા, પણ અહીંયા જીઓનું નેટવર્ક નહીં આવતું. હા, જીઓનું નેટવર્ક નહીં આવતું તો કાર્ડ વોડાફોન એરટેલ બે લઈને આવજો, જીઓનું નથી આવતું.
વોડાફોન, એરટેલ બેસ્ટ.
અમે પણ નવું કાર્ડ લીધું, નવા કાર્ડમાં રિચાર્જ કરાવ્યું સ્પેશિયલ, તો એ ખાસ ધ્યાન લેજો. મોજ મોજ મોજ.
સનેડો સનેડો સનેડો.
એ સનેડો કરજો, કપડા કેવા લાગે છે બંનેના. હા ને,
અંકિતભાઈ તારે દીધા છે પાંચસો ની જોડી, તમારા માટે ખાલી અઢીસો માં આપી દેશે.
અમે ઘેરે હવે કશું કામ નહીં, ઘરવાળા તો બોલશે.
એક વખત પહેરી પચાસ ટકા ઓછી ગઈ,
બાઇક ભાડે જોતા તો મળી જશે. और ये देखो, ओ क्या हुआ, कैसे हुआ, કબ હુઆ, ક્યાં હુઆ, જિંદગીમાં કઈ આવડે કે ના આવડે.
પણ લઈને કોઈ મતલબ નથી.
આવી ગયા છે બાર ચોકમાં, અહીંયાથી મળી સીધા રિક્ષામાં બેસીને. ચલો.
ભાઈ div તમે આવ્યા છો તો ખબર હશે, આ div આવી ગયા છે div સિટીમાં. રિટર્ન આવી ગયા છે પાછા બજારમાં div. આગળ જોઈ શકો છો દરિયો છે, ફર્સ્ટ ક્લાસ. જોઈ શકો છો બજાર. ભાઈને પાછું એક શર્ટ લેવું છે તો આવ્યા છીએ. વીવીઆઈપી ચોકલેટ છે દેખ. મેં ચોકલેટ ખાવી તો આવી જાઓ. તો ગાઈસ હવે આપણે જઈએ સીધા હોટલ ઉપર. આપણી બેગને લઈને હવે નીકળીએ છીએ. બને રહેજો વિડીયોમાં. તો ગાઈસ આપણી બાઇક બેગ્સ લઈને ચાલીએ છીએ રિટર્ન નેક્સ્ટ ડેસ્ટિનેશન પર જવા માટે. બને રહેજો વિડીયોમાં, જોવા મળશે અમારું આગલું ડેસ્ટિનેશન.